મિત્રો સો વર્ષ સુધીનું આયુષ્ય મેળવવું હોય તો શું કરવું પડે શા માટે અત્યારના લોકો સો વર્ષ સુધીનું આયુષ્ય જીવી નથી શકતા કારણ કે મિત્રો આપણે અત્યારની આધુનિક જીવનશૈલીમાં અમુક વસ્તુ ભૂલી ચૂક્યા છીએ જેના લીધે આપણે લાંબુ આયુષ્ય જીવી શકતા નથી તો આ વિડીયોમાં અમે તમને ખાસ જણાવીશું કે સો વર્ષ સુધીનું આયુષ્ય મેળવવા માટે કેવા કેવા ઉપાયો જીવનમાં જરૂરી છે ખાસ તમે પહેલાના લોકો અથવા તો પિતૃઓને જોશો તો તે સો વર્ષ સુધીનું આયુષ્ય આસાનીથી જીવી શકતા હતા કારણ કે તેના જીવનમાં અમુક ઉપાયોને તે અનુસરતા હતા પરંતુ અત્યારે આધુનિક જીવનશૈલીમાં આપણે ઘણું બધું ભૂલી ચૂક્યા છીએ તો અમે આ વિડીયોમાં તમને ચોક્કસ એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે આપણા પૂર્વજો અનુસરતા હતા જો આ ને આપ અનુસરણ કરી લેશો તો તમે પણ સો વર્ષ સુધીનું આયુષ્ય મેળવી શકશો તેની અમે તમને ખાતરી આપીએ છીએ આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો આ વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો આપણે એક પછી એક ઉપાયોની શરૂઆત કરીશું તો મિત્રો ઉપાયોની શરૂઆત કરીએ તેના પહેલા આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે ઉપાય નંબર એક રોજ સવારમાં ઉઠીને મોઢું ધોયા વગર પહેલા એક ગ્લાસ નવશેકું પાણી પીવો નવશેકું એટલે કે પાણી વધારે ગરમ પણ ના હોય અને ઠંડુ પણ ના હોય આવું પાણી આપણા શરીરમાં રહેલ દરેક પ્રકારના બેક્ટેરિયાને ખતમ કરે છે અને આ પાણી આંતરડા સુધી પહોંચે છે જેથી આંતરડાની કોઈ પણ સમસ્યા થતી નથી મોઢું ધોયા વગર પાણી પીવાથી જે આપણી લાળ ગ્રંથિ હોય છે તે શરીરની અંદર જઈને શરીરને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે તેથી સવારમાં ઉઠતા વેત એક ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ ઉપાય નંબર જે પણ લોકો પોતાના ઘરે વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરતા હોય તો તે સમયે આવા ટોયલેટનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ કારણ કે વેસ્ટર્ન ટોયલેટના કારણે સાઠ ટકા પેટ સાફ થતું નથી જેથી કરીને ઘણા બધા રોગ થવાની શક્યતા રહેલી છે આવા ટોયલેટમાં બેસવાથી ચેપી રોગ પણ લાગતા હોય છે જેથી આપણા પૂર્વજો અને આપણા પિતૃઓ જે સાદા ટોયલેટ યુઝ કરતા હતા તેવા ટોયલેટ વધારે છે એનાથી તમારું પેટ એકદમ સાફ થઈ જશે અને આંતરડાની કસરત પણ થઈ જશે ઉપાય નંબર ત્રણ મિત્રો તમારા શરીરને ચમકદાર સારું અને નિરોગી બનાવવા માટે રોજ રાત્રે તાંબાના લોટામાં અથવા તો તાંબાના કોઈ પણ પાત્રમાં પાણી ભરીને તે પાણીને સવારે ઉઠીને પીવો આ પાણી શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે તાંબાના વાસણમાં રાખેલું પાણી અમૃત સમાન માનવામાં આવે છે રોજ રાત્રે તાંબાના કોઈ પણ વાસણમાં પાણી ભરીને મૂકી દો વ્યવસ્થિત તે વાસણને ઢાંકી દો અને સવારે ઉઠીને નરણા કોઠે આ પાણી પી જવું તેનાથી તમને બમણો લાભ થશે જે વ્યક્તિની યાદશક્તિ નબળી પડી ગઈ હોય તો આ જ ક્રિયામાં આપ એક બે ટુકડા બદામના નાખી શકો છો સવારમાં પાણી પીતાની સાથે તે બદામ ચાવી ચાવીને ખાવાથી ખૂબ જ લાભ થાય છે ઉપાય નંબર ચાર જે પણ મહિલાઓનું શરીર નબળું પડતું હોય શરીરમાં વધારે પડતો થાક લાગતો હોય તે મહિલાઓને ખજૂરનું સેવન જરૂરથી કરવું જોઈએ ખજૂર ખાવાથી શરીરમાં તાકાત આવે છે જે મહિલાઓનું શરીર અત્યંત નબળું પડી ગયું હોય તેને ઘીમાં પલાળી દેવા અને સવારે બે ખાઈ જવું આવું કરવાથી ફક્ત દસ પંદર દિવસ કરવાથી તમારું શરીર એકદમ હેલ્ધી થઈ જશે અને શરીરમાં તાકાત પણ જળવાઈ રહેશે અહીં મિત્રો ખાસ યાદ રાખો કે જે પણ મહિલાઓને બ્લડ પ્રેશરની બીમારી રહેતી હોય તેને આ ઉપાય કરવો નહીં તેના માટે કાબુલી ચણા વધારે યોગ્ય ગણવામાં આવશે જેથી બ્લડ પ્રેશર રહેતું હોય તે મહિલાને કાબુલી ચણાનું સેવન કરવું હિતાવહ છે ઉપાય નંબર પાંચ જે પણ મહિલા અથવા તો પુરુષનું શરીર ફૂલવા લાગ્યું હોય થોડો ખોરાક લેતા હોય તો પણ શરીરનું વજન વધારે વધવા લાગ્યું હોય તો આવા લોકોએ ગળપણ એકદમ ઓછું કરી દેવું જોઈએ અને બપોરે તુરંત જ જમીને સુવાની આદત દૂર કરી દેવી જોઈએ બપોરે સુવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધવા લાગે છે જેથી જે પણ લોકો પોતાનું વજન ઓછું કરવા માંગતા હોય તે લોકોને બપોરે સુવાની આદત દૂર કરી દેવી જોઈએ સાથે સાથે ભાતનું સેવન પણ ઓછું કરી દેવું જોઈએ ઉપાય નંબર છ જ્યારે પણ તમને ઘરમાં એકલું એકલું લાગે અથવા તો બે ચેની વધવા લાગે ત્યારે બહાર યોગ્ય વાતાવરણમાં જરૂરથી ફરવા જવું આવું કરવાથી તમારું શરીર પાછું સ્ફૂર્તિમાં આવી જશે અને તમને બેચેની જેવું નહીં લાગે જ્યારે પણ એકલતામાં રહેતો વ્યક્તિને બિનજરૂરી વિચારો આવવા લાગે ત્યારે બીજા લોકોને મળવું અને બહાર ફરવા જતું રહેવું આવું કરવાથી તમારા મનને ખૂબ જ શાંતિ મળશે અને શરીરને પણ મજા આવશે ઉપાય નંબર સાત ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપાધિ કરવાવાળા લોકોની ઉંમર પણ ઓછી થતી હોય છે જેથી બિનજરૂરી વિચારો કરવા નહીં જો તમને બિનજરૂરી વિચારો આવતા હોય તો એકલતામાં રહેવાનું ટાળો તેમજ તમે તમારા મનને કોઈ પણ પ્રવૃત્તિમાં પરોવી લો તમને પસંદગીના ગીતો ગાતા રહો અથવા તો એક બુકમાં કંઈક ને કંઈક લખતા રહો જેનાથી તમારા મનને આરામ વાનગીઓ અને મીઠાઈઓથી દૂર રહો એસી ટકા લોકો આવી ભૂલ કરે છે અને માંદગીમાં સપડાઈ જાય છે જેથી કોઈ પણ પ્રસંગમાં જવાનું થાય તો ત્યાંની અવનવી લુભાવણી દરેક પ્રકારની વાનગીઓથી દૂર રહો ખાસ તો મોટી ઉંમરના લોકો આ નિયમનું જરૂરથી પાલન કરો ઉપાય નંબર નવ તમારા ઘરે જ્યારે પણ રસોઈ બને છે ત્યારે તેમાં તેલનું પ્રમાણ એકદમ ઓછું રાખો વધારે પ્રમાણમાં તેલ ખાવાવાળા લોકો લોકો હૃદયરોગના શિકાર બને છે જેથી અત્યારના આધુનિક જમાનામાં ખૂબ વધારે હૃદયરોગના દર્દીઓ જોવા મળે છે જેથી તીખું તળેલું તેમજ તેલવાળો ખોરાક એકદમ ઓછો લો આવું કરવાથી તમારા શરીરમાં બિનજરૂરી ચરબી અને કોલેસ્ટ્રોલ ક્યારે જમા થાય નંબર દસ રોજ સવારમાં ઊઠીને લીલા ઘાસ ઉપર ચાલવાનું રાખો આવું કરવાથી તમારું શરીર એકદમ ખીલેલું રહેશે અને હંમેશા સદા હસવાનું રાખો ઘણીવાર આપણે જોઈએ છીએ તો ઘણા લોકો હસવાનું તો એકદમ ભૂલી ચૂક્યા હોય છે પરંતુ મજાક મસ્તી અને હસી વાળું જીવન તમને એક લાંબી આવરદા આપી શકે છે સાથે સાથે મિત્રો પુષ્કળ પ્રમાણમાં પાણીનું પણ સેવન કરો પાણી શરીરમાંથી એસી ટકા બીમારીઓને દૂર કરે છે જેથી ખૂબ વધારે માત્રામાં પાણી પીવું જોઈએ સાથે સાથે ફક્ત પાંચ અથવા તો દસ મિનિટ આપ સામાન્ય કસરત કરી શકો છો કસરત કરતો વ્યક્તિ હંમેશા તંદુરસ્ત રહે છે એ વાત યાદ રાખો મિત્રો આ માહિતીને આપ જેટલી શેર કરશો તેટલું જ તમને પુણ્યની પ્રાપ્તિ થશે કારણ કે જો કોઈ પણ વ્યક્તિ આમાંથી બે ત્રણ ઉપાયોનું પણ અનુસરણ કરશે તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં જરૂરથી લખાશે તો આ વિડિયોને તમારા સગા વહલા અને આપના ગ્રુપમાં જરૂરથી શેર કરવા વિનંતી છે અને સાથે મિત્રો આપણી આ ચેનલ પર બીજા પણ ઘણા બધા વિડીયો આપેલા છે તે પણ જરૂરથી નિહાળજો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી આવા જ એપિસોડ તમને મળતા રહે ફરી મળીએ કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાડ જય શ્રી કૃષ્ણ